જય માતાજી બધાને. તો ઈટુના કટકા આપણે હરવી છીએ. ઈટુના કટકા પીડ્યા છે વચ્ચે, આ બધું ફિટિંગ થઈ ગયું. સાડા સો પોણો હાથ થઈ ગયા કમ્પ્લેટ. પિંજરા બિંજરા નાખીને ફિટ કરી વાળ્યું બધું ચારે બાજુ. વચમાં કટકા પીડાઈ બહાર નાખી દેવી, નકર પાછા ડટાઈ જાય. હાલો, ચાલુ થઈ ગયું છે જો બીમ ભીડવાનું. આ બે દિવસ પછી જો કમ્પ્લેટ પાટિયા પાટિયા મારીને માપ સાઈઝ લઈ અને બીમ ભીડવાનું ચાલુ કરી દીધું છે. વાગી ગયા છે નવ. સરસ મજાનું બીમ ભીડવાનું કામ ચાલુ થઈ ગયું છે. જુઓ તમે, સરસ મજાનું બીમ ભીડવાનું કામ ચાલુ. બે રૂમ અને ઓસરી, એવી રીતે બધા બીમ ભીડવાના છે. પછી હવે આગળનું કામ વધશે, કારણ કે એટલા બીમ ભીડાય પછી ચણતર કામ ચાલુ થાય. જોઈ શકો છો તમે, સરસ મજાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે અહીંયા ઉપર ઊભા છીએ અને જોઈ છીએ ભાઈ, સરસ મજાનું કામ ચાલુ થઈ ગયું છે. માલનો ગોળો બને છે. સરસ મજાનું કામ ચાલુ થઈ ગયું છે. બીમ ભેડવાનું નીચે માલનો ગોળો બને છે. ગોળો ગયો એલ્પા હેઠો માલનો. સિમેન્ટની થેલીઓ, પાવડાની ફફડાટી બોલાવે માલની. જો ચડા ચડી આ બાજુથી આવે છે.
સરસ મજાનો મસ્તીનો માલ બને છે કડક ભાઈ, સ્પેશિયલ બીમનો, કંઈ ઘટે નહીં એવો. જુઓ, જોરદાર માલ, ફફડાટી બોલે કામની. આ બાજુ જો સરસ મજાનું ભેડાઈ ગયું. એમ ભેડાતું ભેડાતું આગળ હાલી જાય છે, ખૂણામાં પહોંચ્યું છે કામકાજ, થાપતા જાય છે. જોવો તમે, ફટાફટી બોલાવે છે કામની તો ભાઈ ઘટે નહીં, ઝડપી કામ ચાલી રહ્યું છે. જુઓ સરસ મજાનું મિલર બિલરને ફફડાટી બોલાવે છે કારીગરો સટાસટી. હમણાં બાર વાગે ત્યાં હોહરા નીકળી જશે, બાર વાગે કાંક પૂરું થઈ જશે. હાલો હવે ઓસરીનો ભાગ બાકી છે ખાલી. વાગી ગયા છે સાડા અગિયાર, પોણા સો થઈ ગયા છે. આપણે અત્યારે કારખાનેથી આવ્યા, બપોર સુધી કામ હાલ્યું, બપોર પછી એ ગયા કારખાનેથી આવ્યા છીએ પોણા સોએ, કારણ કે થોડુંક, કારણ કે હવે સુકાવાનો ટાઈમ થઈ ગયો હોય, બીમ ભીડા છે તો પાણી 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 પાઈ દેવી, પણ હજી બરોબર સુકાણું નથી. જુઓ તમે, હજી થોડું થોડું સુકાણું નથી બરોબર, પાણી પાઈ એવું આમ આવતું નથી. અહીંયા પાવી તો હાલે એવું છે, તો આ બાજુથી એમ શરૂઆત કરી દેવી પાણી પાવાની હળવું હળવું, એટલે પાકવાનું થઈ જાય ચાલુ, સરસ મજાનું. તો આવી રીતે સરસ મજાના ચારે બાજુ બે રૂમના અને ઓસરીના બીમ ભીડાઈ ગયા નીચેના. એટલે હવે સણતર કામ ચાલુ થાય તો ધીમે ધીમે પાણી પાવાનું ચાલુ કરી દેવી. પલ્લી ગયા, ઢગલો ફેરવો ને ત્યાં પલ્લી ગયા, અને જે ફેરવવાનો છે, પુષ્કળ ગરમી થાય છે અને પલ્લી ગયા છે. આજનો વીડિયો પૂરો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, જય માતાજી.